દોસ્તો, 80ના દાયકાની સિરિયલ એટલે ramayan હાલમાં પણ ખૂબ જ પ્રસિદ્ધ છે. હાલના સમયમાં ટેકનોલોજીનો એટલો વિકાસ થઈ ગયો છે જેનાથી અવનવી ફિલ્મો બને છે, પરંતુ રામાનંદ સાગરની બનાવેલી આ ramayanનો મુકાબલો આજ સુધી કોઈ કરી શક્યું નથી. અને તે સમયમાં આધુનિક ટેકનોલોજીવાળા કેમેરાઓ પણ ન હતા અને વીએફએક્સ જેવી સુવિધાઓ પણ ન હતી, પરંતુ આ ramayanના કલાકારોની મહેનતના કારણે તેઓએ ramayanને જીવંત બનાવી દીધી અને આ વાત દરેક લોકો જાણે છે. પરંતુ દોસ્તો, શું તમને ખબર છે કે વર્ષો પહેલા કેવી રીતે ramayanનું શૂટિંગ થયું હતું અને ramayanના શૂટિંગમાં કેટલા દિવસો લાગ્યા હતા અને ramayanનું શૂટિંગ આપણા ગુજરાતમાં ક્યાં કરવામાં આવ્યું હતું અને આ શૂટિંગ દરમિયાન ગામના લોકો શું શું કરતા હતા? તો દોસ્તો, આજે અમે તમને આ વિડીયોમાં કેટલાક એવા ચિત્રો બતાવવા જઈ રહ્યા છીએ કે જે તે સમયમાં ramayanના શૂટિંગ સમયે પડદાની પાછળથી લેવામાં આવ્યા હતા. એટલે કે અમે લોકો તમને આ વિડીયોમાં બતાવીશું કે ramayanની શૂટિંગ કઈ રીતે થઈ હતી. તો ચાલો મિત્રો, સમયનો બગાડ ના કરતા વિડીયોને શરૂ કરીએ. વિડીયોને શરૂ કરતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અચૂક લખજો. દોસ્તો, ramayanમાં મોટા ભાગનું શૂટિંગ રામાનંદ સાગરનો બંગલો સાગર વિલામાં અને થોડું શૂટિંગ આઉટડોર થયું હતું. અને જ્યારે શૂટિંગ આઉટડોર થતું ત્યારે થિયેટર આર્ટિસ્ટ અને ત્યાંના કલાકારોની મદદ લેવામાં આવતી હતી. હવે દોસ્તો, રામાનંદ સાગર દ્વારા પ્રેરિત આ ramayan આજે પણ લોકો વચ્ચે ખૂબ જ પ્રસિદ્ધ છે, પરંતુ આ ramayanના પ્રેરિત રામાનંદ સાગર આજે જીવંત નથી. પરંતુ એમના છોકરા પ્રેમાનંદ સાગરે એક ઇન્ટરવ્યુ દરમિયાન એવું કહ્યું હતું કે જ્યારે તે લોકો આઉટડોરનું શૂટિંગના બહાર ગામોમાં કરતા હતા ત્યારે તેને ઘણા બધા જુનિયર કલાકારોની જરૂરથી મદદ મળતી અને એટલે કે ઘણા બધા આજુબાજુના ગામના લોકોની પણ જરૂર પડતી હતી. અને તેથી તે લોકો દરેક ગામ જતા અને ત્યાં ઢોલ નગારા વગાડી અને લોકોને શૂટિંગના સ્થળ ઉપર આવવા માટે કહેતા હતા અને ત્યારબાદ એની ભરતી કરી અને ramayan સિરિયલની શૂટિંગમાં રાખતા હતા. હવે દોસ્તો, ramayan કે જે એક મર્યાદાની કહાની છે અને અધર્મ ઉપર ધર્મની કહાની છે, અને એટલા માટે દોસ્તો આ ramayan જૂની થઈ ગઈ છે, પરંતુ આજે પણ માત્ર આપણા દેશમાં જ નહીં પરંતુ દુનિયાભરમાં તે વિશ્વવિખ્યાત છે. અને ramayanને 65 કરોડથી પણ વધુ લોકોએ ટીવી ઉપર નિહાળી છે અને આજે પણ લોકો જોઈ રહ્યા છે. જોવા જઈએ તો આ ramayanનું શૂટિંગ સતત 1.5 વર્ષ સુધી કરવામાં આવ્યું હતું. આ ramayanમાં રામનું પાત્ર ભજવનાર અભિનેતા અરુણ ગોવિંદ ramayanના દિવસોની ઘણી બધી પોતાની યાદો લોકો સાથે શેર કરતા હોય છે. ramayanમાં રામના પાત્ર માટે રામાનંદ સાગરે સૌપ્રથમ અભિનેતા અરુણ ગોયલને રિજેક્ટ કર્યા હતા અને આ વાતને લઈને અરુણ ગોયલ કહે છે કે મને યાદ છે કે હું રામના પાત્ર માટે ઓડિશન આપવા માટે ગયો હતો, પરંતુ ત્યારે હું નિષ્ફળ થઈ ગયો હતો અને ત્યારબાદ મને ખબર પડી કે મને શા માટે રિજેક્ટ કરવામાં આવ્યો હતો. એમ કેમ કે જ્યારે મારું રામના પાત્ર સાથે ફોટોશૂટ કરવામાં આવતું હતું ત્યારે હું ભગવાન રામ જેવો લાગતો નહોતો, પરંતુ બીજી વાર તે રામ માટેના લુકમાં મેં માત્ર મારી એક સ્માઇલ જોડી દીધી અને તે સ્માઇલ કામ કરી ગઈ અને ત્યારબાદ મને રામનું પાત્ર નિભાવવાનો એ ramayanની અંદર મોકો મળ્યો.
હવે દોસ્તો, ramayan ની અંદર સીતા એટલે કે દીપિકા શેખલિયાને રામાનંદ સાગરે કહ્યું હતું, અમારે એક એવું પાત્ર જોઈએ છે કે જેની ઓળખ ન કરાવવી પડે કે આ સીતા છે. એટલે કે 5-6 છોકરીઓ સાથે જતી હોય અને જો તેમાં સીતા હોય તો તરત જ ખબર પડી જવી જોઈએ કે આ છોકરી સીતા છે. તેવી રીતે 5થી 6 વખત સ્ક્રીન ટેસ્ટ પછી સીતાનું સિલેક્શન થયું હતું અને આવી રીતે કેટલાય રાઉન્ડ પછી અને ઘણી બધી મહેનત બાદ દીપિકા શેખલિયાનું સિલેક્શન સીતા માતા તરીકે ramayan ની અંદર કરવામાં આવ્યું હતું. હવે તમને એ પણ જણાવી દઈએ કે સૌપ્રથમ સીતા માતાના પાત્ર માટે જુહી ચાવલાને ઓફર કરવામાં આવી હતી, પરંતુ જુહી ચાવલાએ આ પાત્ર ભજવવા માટે ના પાડી હતી અને ત્યારબાદ દીપિકા શેખલિયાને આ પાત્ર નિભાવવાનો મોકો ramayan ની અંદર મળ્યો હતો. એટલું જ નહીં દોસ્તો, જ્યારે ramayan નું શૂટિંગ શરૂ થતું હતું ત્યારે કોઈને અંદાજ પણ નહોતો કે ramayan વિશ્વ વિખ્યાત થઈ જશે. અને જ્યારે દૂરદર્શન ઉપર ફરી વખત એનું પ્રસારણ કરવામાં આવ્યું ત્યારે ramayan એક નવો રેકોર્ડ બનાવ્યો. જ્યારે ramayan માં આપણે વન મહેલ, નદી અને ઘણી બધી એવી બીજી વસ્તુઓ જોઈએ છીએ ત્યારે આપણને એમ થાય, આપણને એમ લાગે કે આ ભગવાન રામના સમયમાં પણ આવું બધું હશે. અને તેથી ramayan જોતા આપણને બિલકુલ એવું નથી લાગતું કે ramayan નું શૂટિંગ જ્યાં થઈ હશે તે માત્ર એક સેટ હશે. પરંતુ તમને જણાવી દઈએ કે આ પૂરેપૂરો સેટ માત્ર ને માત્ર ramayan ના શૂટિંગ માટે જ બનાવવામાં આવ્યો હતો. અને આ પૂરેપૂરો સેટ કે જેની અંદર રામાનંદ સાગર એ ramayan બનાવી હતી તે સેટ આજે પણ હાલના સમયમાં લોકોને જોવા માટે જાળવી રાખવામાં આવ્યો છે. રામાનંદ સાગર માટે એક સમય એવો હતો કે જ્યારે ramayan ની રચના માટે તેઓએ નદી, પહાડ, જંગલ, દરિયા અને આ દરિયા કિનારો અને ઘણી બધી એવી ખાલી જગ્યાની જરૂર પડતી હતી. અને તે લોકો આ જગ્યાની તપાસ કરતા હતા કે તેઓને એક એવી જગ્યા મળે કે જ્યાં તમામ વસ્તુઓ સાથે હોય અને બીજી કોઈ જગ્યાએ જવું ન પડે. અને ઘણી બધી તપાસ કર્યા બાદ એક એવી જગ્યા મળી કે જ્યાં તમામ વસ્તુઓનો સમાવેશ થતો હતો. અને ત્યારબાદ આ જગ્યા ઉપર આ પવિત્ર ramayan ની રચના કરવામાં આવી. અને આ પવિત્ર જગ્યા બીજે ક્યાંય નહીં પરંતુ દોસ્તો, આપણા ગુજરાતની અંદર ઉમરગાંવ ખાતે આવેલી એ જગ્યા છે કે જે વલસાડ જિલ્લામાં આવેલું છે. અને આ ઉમરગામ ખાતે વૃંદાવન સ્ટુડિયો આવેલો છે કે જ્યાં ramayan નું શૂટિંગ થયું હતું. અને ત્યાં આજે પણ રાવણનો મહેલ, આ બધું તમને એટલે કે પૂરેપૂરો સેટ તમને આ સ્ટુડિયોની અંદર જોવા મળશે. અને આ ઉમરગામ શહેર ramayan નું શૂટિંગ કરવા માટે એક જરૂરિયાત મુજબનું સ્થળ હતું. અને આ શહેરમાં વસ્તી પણ ખૂબ જ ઓછી હતી અને ત્યાં ખાલી જગ્યા, જંગલો, દરિયા કિનારાઓ, પહાડો અને ઘણી બધી એવી વસ્તુઓ હતી કે જે ramayan માટે ખૂબ જ ઉપયોગી હતી. અને આ શહેરની અંદર પૂરેપૂરો સેટ તૈયાર કરવામાં આવ્યો અને ત્યારબાદ આ શહેરની અંદર ramayan નું શૂટિંગ શરૂ કરવામાં આવ્યું. જ્યારે પણ ramayan નું પ્રસારણ કરવામાં આવતું હતું ત્યારે રોડ રસ્તાઓ બિલકુલ ખાલી થઈ જતા અને લોકો પોતાના પરિવાર સાથે ઘરમાં ટીવી સામે બેસી અને ramayan જોવામાં તલ્લીન થઈ જતા. ઘણા લોકો તો જ્યારે ટીવીમાં ramayan ચાલતી હતી ત્યારે ટીવી ઉપર હાર પણ ચડાવતા હતા. અને એક સમય પર ramayan માં ભગવાન રામનું પાત્ર ભજવનાર અરુણ ગોહિલ અને માતા સીતાનું પાત્ર ભજવનાર દીપિકા શેખલિયાને લોકો સાચે જ ભગવાન રામ અને માતા સીતા માનતા હતા.
અને તેથી જ તે લોકો જ્યારે કોઈ પણ સાર્વજનિક કાર્યક્રમમાં જતા હતા ત્યારે લોકો એને પગે લાગતા હતા. એટલું જ નહીં દોસ્તો, એક સમય એવો આવ્યો હતો કે જ્યારે પણ રામાયણનો સમય થતો ત્યારે રાતના 7 વાગ્યા પછી શહેરના રોડ રસ્તાઓ એકદમ ખાલી થઈ જતા હતા અને એવું લાગતું હતું કે સરકાર દ્વારા કર્ફ્યુ લગાવવામાં આવ્યું હોય, પરંતુ લોકો પોતાના ઘરમાં કે આડોશ પાડોશમાં ટીવી આગળ ramayan જોવા બેસી જતા હતા. હવે દોસ્તો, તમને એ પણ જણાવી દઈએ કે ramayan જેટલી પ્રસિદ્ધિ હાસિલ કરી છે એટલી પ્રસિદ્ધિ દુનિયાના કોઈ પણ ધાર્મિક સિરિયલે આજ સુધી કરી નથી. પરંતુ હજી ઘણા લોકો એવું જાણતા નથી કે રામાયણને સૂચના અને પ્રસારણ મંત્રાલયમાંથી પણ ઘણી વખત રિજેક્ટ કરવામાં આવી હતી અને તે માટે રામાનંદ સાગરે ઘણી વખત એ સરકારી ઓફિસના ધક્કા પણ ખાધા હતા. ત્યારબાદ રામાનંદ સાગરને ramayan માટે મંજૂરી આપવામાં આવી હતી. મિત્રો, તમને વાત જાણીને આશ્ચર્ય થશે કે જ્યારે રામાનંદ સાગરે આ સિરિયલ બનાવવાનું નક્કી કર્યું, એટલે કે વિચાર્યું, ત્યારે ઘણા બધા લોકો એવા હતા કે તેમને આ સિરિયલ બનાવવામાં ના પાડતા હતા કે આવી સિરિયલ બનાવશો નહીં, અને કહ્યું હતું કે સિરિયલ બનાવવાથી તમને ખૂબ જ નુકસાન થશે અને એ માટે કોઈએ સ્પોન્સરશીપ પણ આપી નહોતી, એટલે કે સિરિયલ બનાવવા માટે જે પૈસા આપવાની પણ લોકો ના પાડતા હતા. પરંતુ ramayan જેટલી પ્રસિદ્ધ થઈ હતી એટલી જ તેને બનાવવામાં ખૂબ જ મહેનત લાગી હતી અને રામાયણનું પ્રસારણ વર્ષ 1987 અને 1988માં થયું હતું. અને આ 78 એપિસોડવાળા ramayan સિરિયલનું શૂટિંગ મુંબઈ અને સુરતની વચ્ચે એક સમયે થઈ રહ્યું હતું અને એ સમયમાં સિરિયલ કે જે સેટ ઉપર બનાવવામાં આવી હતી ત્યાં હાલના સમય જેટલી સુવિધાઓ પણ ન હતી. ખાસ કરીને ટોયલેટની સુવિધા પણ સારી નહોતી. આ સમયમાં સિરિયલના કેટલાક એક્ટરો આખો દિવસ સુધી પાણી પણ પીતા ન હતા. સિરિયલમાં લક્ષ્મણનું પાત્ર ભજવનાર સુનિલ લહેરીએ એવું પણ એ સમયે કહ્યું હતું કે કેટલાક સીનનું શૂટિંગ ગામડાના એવા વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું કે તે માટે અમે લોકો પૂરો દિવસ પાણી પણ પીતા નહોતા, કારણ કે જો વધુ પાણી પીવામાં આવે તો ટોયલેટ જવું પડતું હતું અને ત્યાં તેવી સુવિધાઓ પણ ન હતી. અને રામાનંદ સાગર આ સિરિયલને લઈને ખૂબ જ સિરિયસ હતા અને તે બધી જ વસ્તુઓ એકદમ પરફેક્ટ માગતા હતા. સીતાનું પાત્ર ભજવનાર દીપિકા શેખલિયાએ કહ્યું હતું કે આ સિરિયલનો પહેલો એપિસોડ 1 કલાકનો હતો, પરંતુ તે એપિસોડ બનાવવા માટે અંદાજિત 15 દિવસ કરતાં પણ વધારે દિવસ જેટલો સમય લાગી ગયો હતો. અને દીપિકાએ એક મહિનામાં 27 દિવસ શૂટિંગના સેટ ઉપર જ રહેતી હતી, કારણ કે મેકઅપ સ્ટુડિયો પણ એને ત્યાં જ હતો અને તે માટે દીપિકા પણ અહીં જ રહેતી હતી. આ ઉપરાંત રામાયણની અંદર સ્પેશિયલ ઇફેક્ટ આપવા માટે ઘણી જગ્યાએ મિકેનિકલ તો ઘણી જગ્યાએ ટેકનિકલ રીતનો પણ ઉપયોગ કરવામાં આવતો હતો. મિકેનિકલ એટલે એ વસ્તુ કે જેમાં ટેકનોલોજીનો ઉપયોગ કર્યા વગર ઇફેક્ટ બતાવવામાં આવે અને ટેકનિકલ એટલે એ વસ્તુ કે જેમાં ક્રોમા જેવી વસ્તુઓનો ઉપયોગ કરીને ઇફેક્ટ બનાવવામાં આવે. હવે મિત્રો, આ મિકેનિકલ અને ટેકનિકલ આ બંને વચ્ચે શું અંતર છે તે હવે અમે તમને જણાવીશું. સૌપ્રથમ ટેકનિકલ ઇફેક્ટની વાત કરીએ તો તેમાં ક્રોમા કીનો ઉપયોગ કરવામાં આવે છે. ક્રોમા કીમાં હાલના સમયમાં ગ્રીન સ્ક્રીનનો ઉપયોગ થાય છે, જે હાલના સમયમાં મામૂલી વાત છે. આ ઉપરાંત આ સિરિયલની અંદર ટીમ વર્ક કરવામાં આવતું હતું અને આ સિરિયલમાં અલગ અલગ ચમત્કારને બતાવવા માટે વિડીયો એડિટિંગની મદદ લેવામાં આવતી હતી, પરંતુ તે સમયમાં એડિટિંગ માટેની સુવિધા હાલના સમય જેટલી વિકસિત નહોતી અને એ માટે જ કલાકારોને ખૂબ જ મહેનત કરવી પડતી હતી.
તો દોસ્તો, આ હતી ramayan સિરિયલ કે જે લોકો વચ્ચે ખૂબ જ પ્રસિદ્ધ છે અને તેને કેવી રીતે બનાવવામાં આવી હતી એની નાનામાં નાની વાતો. આશા રાખીએ છીએ કે દોસ્તો આપને આ વિડીયો ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને જરૂરથી લાઈક કરજો અને તમારા દરેક સગા સ્નેહીઓ સુધી આ વાતો અને આ વિચારોને જરૂરથી શેર કરજો. અને દોસ્તો, તમે પણ આ ramayan જોઈ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી રામ લખજો અને નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બાજુમાં રહેલું ઘંટડી બટન પ્રેસ કરજો, જેનાથી અવનવા વિડીયોની નોટિફિકેશન્સ આપના સુધી પહોંચતી રહે. અને હા, તમે તમારો કિંમતી સમય આપીને અમારો વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.